થાય છે એનાથી ભાજપના નેતાઓનો વાંધો છે. હમણાં તો સવાલો કરવા મોકલે, અમારી સભા હોય એટલે એક બે જણાને તૈયાર કરે જઈને સવાલ કરજો. અમે મીડિયા તો અમારું અમથું નહોતું બતાવતું, એમાં એક બે ભાઈ રિહેન વી ગયા કે અમે મીડિયામાં નહીં લઈએ. એટલે ભાઈ મીડિયા અમથી અમારાથી તો છેટું ભાગે છે, ભાજપ વાળા એડવર્ટાઇઝ દે છે, અમે કઈ દેવાના નથી. એટલે મીડિયા આવશે કે નહીં આવે, આવો તો welcome છે ને જાઓ તો પછી જાઓ, બીજું શું થાય? બરાબર. વધી વધીને અમારું નેગેટિવ ચલાવશે, એ અમે જાહેરાત નથી દેતા એટલે અમથું ચલાવવાના જ છો. અમારે મીડિયાના મિત્રો જે કોઈ અમારું સારું કવરેજ કરતા હશે, ખરાબ કરતા હશે, એનો આભાર તો માનીએ છીએ, જે નહીં આવે એનો આભાર માનીએ છીએ. પણ અમે જેના નામથી લડાઈ લડવા નીકળ્યા છીએ અને જેના ભરોસે આવડી મોટી ધમહતા પ્રવાહમાં કૂદી પડ્યા છીએ, એ અમારી સામે બેઠા છે અને એના દિલમાં અમે જગ્યા મેળવી લીધી છે. હવે ખેડૂતો અમારી સાથે હોય, ખેત મજૂરો અમારી સાથે હોય, અને કોઈ બે પત્રકારો કહે છે કે અમે વ્યા જઈએ, અમારે નથી રહેવું, એટલે ભાઈ વ્યા જાઓ તો બીજું શું થાય? ખેડૂતોને તકલીફ છે કે ભાઈ અમને નથી દેખાતું, સાઈડમાં વયા જાવ, રિક્વેસ્ટ કરી તો કે નહીં. એટલે ભાઈ અમે ખેડૂતો માટે આવ્યા છીએ, નહીં કે કોઈ સિસ્ટમના લોકો માટે.